રાજ્યમાં માત્ર છ મહિનામાં સિત્યાસી હજાર નવસો છેતાલીસ અકસ્માતના બનાવ બન્યા, જેમાં અમદાવાદ શહેરમાં સૌથી વધુ ચૌદ હજાર બસો આઠ અકસ્માત નોંધાયા. આમ ગુજરાતમાં વધતા જતા માર્ગ અકસ્માતના બનાવો ચિંતાનો વિષય બન્યા. ઇમરજન્સી સેવા એકસો અઠ્ઠાણું મુજબ પહેલી જાન્યુઆરીથી ચાર જુલાઈ સુધી રાજ્યમાં સિત્યાસી હજાર નવસો છેતાલીસ માર્ગ અકસ્માતના બનાવ છે, જેમાં માત્ર જૂન મહિનામાં જ બે હજાર એકસો પચીસ જેટલા અકસ્માતના બનાવ છે. માર્ગ અકસ્માતના મુખ્ય કારણોમાં વાહનોની ઓવરસ્પીડ, ટ્રાફિક નિયમોનો ભંગ, ચાલુ વાહને મોબાઈલનો વપરાશ, નશો કરી વાહન ચલાવવા, હેલ્મેટ ન પહેરવું કે પછી સીટબેલ્ટ ન બાંધવા વગેરે કારણો છે. આ ઉપરાંત રોડની ખરાબ સ્થિતિ, બંધ સ્ટ્રીટલાઇટ, ટ્રાફિક નિયમોનો અભાવ, કેટલાક વિસ્તારોમાં ફૂટપાથ, ઝેબ્રા ક્રોસિંગનો અભાવ પણ મુખ્ય જવાબદાર કારણો છે. ખાસ કરીને ચોમાસામાં અકસ્માતના બનાવો વધે છે, તેમાં તૂટેલા રોડ, આડેધડ ખોદકામ, રોડ પર ભૂવા, સાંકડા રોડ, દબાણ સહિતના કારણો અમદાવાદમાં ચોમાસામાં અકસ્માતના કેટલાક કારણોમાંથી એક કારણ છે.